Guys, welcome to Zankhi Boutique. આજે સમર માટે સ્પેશિયલ કોટન નું કહેવાય ને એવું કલેક્શન લઈને આવી ગયા છે, જેમાં છ છ કલર ઓપ્શન રહેવાના છે. છ કલર ઓપ્શન, એટલે જે બી કલર તમને ગમે ને ફટાફટથી સ્ક્રીનશોટ લેવાનો છે ને અમારા નંબર ઉપર શેર કરવાનો છે. જો ભાઈ, આ રીતની કુર્તી આખી આપેલી છે રાઉન્ડ વાળી, સ્લીવ્સમાં બી જોરદાર વર્ક આપેલું છે, અહીંયા બી બેઠું એકદમ સિમ્પલ વર્ક આપેલું છે. છ કલર ઓપ્શન રહેવાના છે. એમ થી XXL size રહેવાની છે. જી હા દીદી, એમ થી XXL size રહેવાની છે. અને આવા નવા પીસના બધા તમારે જો મોડલ ફોટો જોવા હોય ને તો અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, એમાં જોઈન થઈ જાઓ ફટાફટથી. જો જોઈન ના થયા હોય તો તમને બધા નવા નવી ડિઝાઇનના મોડેલિંગ ફોટા બી જોવા મળશે. અને બીજું ખાસ ઈ કે જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઝાંખી બ્યુટીક સુરતને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે અમે આવું નવું નવું કલેક્શન તમને યુટ્યુબ ચેનલમાં ડિટેલથી બતાવવાના છીએ. કેમ કે રીલ્સમાં પોસિબલ નથી બધું કલેક્શન ડિટેલથી બતાવવું. મેરેજ કલેક્શન હોય કે હેવી ક્રેપ ટોપ, ચણિયા ચોલી, બધું કલેક્શન, સાડીઓ વગેરે અમે યુટ્યુબમાં નવું સ્ટાર્ટઅપ કર્યું છે કે તમને બધું ડિટેલથી બતાવીએ છીએ, બરાબર ને? કલેક્શન ગમ્યું હોય તો સ્ક્રીનશોટ લઈને અમારા નંબર ઉપર શેર કરો અને તમારો ઓર્ડર બુક કરાવો. અને આવું નવું નવું કલેક્શન જોવા માટે અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. આવજો.